હેડફોન અને ઇયરફોન આપી રહ્યા છે અનેક બીમારીઓને નિમંત્રણ. હેડફોન અને ઇયરફોનનો ઉપયોગ કરતા લોકો ચેતજો, અનેક બીમારીઓને આપી રહ્યા છો આમંત્રણ. હેડફોન કે ઇયરફોનથી નીકળતી ઇલેક્ટ્રોમેગ્નેટિક તરંગોની મગજ પર ખરાબ અસર પડે છે, જેના કારણે તમે માથાનો દુખાવો અને માઇગ્રેનનો શિકાર બની શકો છો. ઘણા લોકો અનિદ્રા અને સ્લીપ એપનિયાથી પીડાય છે. મોબાઈલ ફોનના વધુ પડતા ઉપયોગ સાથે હેડફોન અને ઇયરફોનનો ઉપયોગ પણ વધ્યો છે. બાળકોથી લઈને પુખ્ત વયના લોકો ગીતો સાંભળતી વખતે, ફિલ્મો જોતી વખતે કે વાત કરતી વખતે તેને લાંબા સમય સુધી કાનમાં રાખે છે. યુવાનો પણ તેને ફેશન તરીકે કેરી કરવાનું પસંદ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે હેડફોન કે ઇયરફોન લાંબા સમય સુધી પહેરવાથી તમારા કાન પર શું અસર પડે છે? હેડફોન કે ઇયરફોનને તમારા કાનમાં કલાકો સુધી રાખવાથી તમે ઘણી બીમારીઓથી સંક્રમિત થઈ શકો છો. તેના કારણે કાનમાં હીટ મળી શકે છે. આ ઉપરાંત વ્યક્તિને સાંભળવાની ક્ષમતામાં ઘટાડો, કાનમાં વિવિધ પ્રકારના અવાજો ગુંજવા, ચક્કર આવવા, માથાનો દુખાવો અને માઇગ્રેન સહિત અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મોટા ભાગના યુવાનો સવારથી સાંજ સુધી કાનમાં હેડફોન લગાવીને રાખે છે. ત્યાં તેઓ મોટા અવાજથી ગીતો સાંભળે છે. તેની ઘણી આડઅસર છે, જેમ કે સાંભળવાનું ઓછું થવું, કાનમાં વિવિધ પ્રકારના અવાજો સાંભળવા, કાનમાં ચેપ અને ચક્કરની સાથે ચીડિયાપણું પણ આવી શકે છે. જો આવા પ્રારંભિક લક્ષણો હોય તો હેડફોનનો ઉપયોગ ઓછો કરવો જોઈએ અને આવી ગંભીર સમસ્યાના કિસ્સામાં ચોક્કસપણે ઈએનટી ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. હેડફોનનો સતત ઉપયોગ તમારા હૃદય માટે પણ સારો નથી. તેનાથી હૃદયના ધબકારા ઝડપી બને છે, જે શરીર માટે સારી બાબત નથી. તેમાંથી નીકળતી મેગ્નેટિક તરંગોની મગજ પર ખરાબ અસર પડે છે, જેના કારણે તમે માથાનો દુખાવો અને માઇગ્રેનનો શિકાર બની શકો છો.
ઘણા લોકો ઊંઘમાં ખલેલ, અનિદ્રા અને સ્લીપ એપનિયાથી પીડાય છે. હેડફોન અને ઇયરફોનનો વધુ પડતો ઉપયોગ માનસિક સ્વાસ્થ્યને પણ અસર કરે છે. આના કારણે વ્યક્તિ ચિંતા અથવા તણાવનો ભોગ બની શકે છે. નોંધનીય છે કે world health organization યાની WHOનું અનુમાન છે કે હેડફોન અથવા ઇયરફોનના વધુ પડતા ઉપયોગને કારણે ભવિષ્યમાં દુનિયાભરના લગભગ 100 કરોડ લોકોની સાંભળવાની ક્ષમતા પર અસર થઈ શકે છે. વિડીયો જોવા માટે ધન્યવાદ.